નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના ધોરણ 7ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 20 કચરામાંથી સોનું, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. શરૂઆત કરીએ પ્રવૃત્તિ 20 કચરામાંથી સોનું. રોજિંદા જીવનમાં તમારા ઘરમાં એવો કચરો નીકળતો હશે જે કચરાપેટીથી લઈને ગામડાના ઉકરડા સુધી પહોંચતો હશે. આમાં કાગળ, ચાની ભૂકી, શાકભાજી અને ફળના છોતરા કે અન્ય એઠવાડની સામગ્રીનો સમાવેશ પણ થતો હશે. શાળાના મિત્રો, કુટુંબના સભ્યો કે ગામના પરિચિત લોકોને મળી આ પ્રકારના તમારા ઘરના કચરાને માટી સાથે ભેળવીને કુદરતી ખાતર કઈ રીતે બને તેની માહિતી મેળવી કુદરતી ખાતર બનાવો. તમે બનાવેલ ખાતર તમારા ઘરના બગીચા કે કુંડામાં નાખી તેની અસરકારકતા ચકાસો. શાળામાં વર્ગ સમક્ષ તમે બનાવેલ આ કુદરતી ખાતરનું પ્રદર્શન કરો અને કુદરતી ખાતર બનાવતી સંસ્થાની મુલાકાત લઈ વિશેષ માહિતી ભેગી કરી શકાય અને કુદરતી ખાતરના ફાયદા જાણવા માટે ખેડૂતની મુલાકાત લો. કુદરતી ખાતર માટે તમારા ઘરની કઈ કઈ કચરાની સામગ્રી માટી સાથે ભેળવી તે અહીં જણાવો. તો શાકભાજીના છોતરા અને કાપેલા ટુકડા, ફળોના છોતરા અને કાપેલા ટુકડા, ઈંડાના છીલા, બાજરી, ચોખા અને અન્ય અનાજનો કચરો, બ્રેડ, ટોસ્ટ અને અન્ય બેકરીના કચરાના ટુકડા, સૂકા પાંદડા, ફૂલો અને છોડ, ગાય, ભેંસ, બકરી, ઘોડા જેવા પ્રાણીઓના છાણ, છાપેલા કાગળ, અખબારો, મેગેઝિનો, વાળ અને કાપડના કતરા, લાકડાના ટુકડા, એઠવાડ, ચા અને કોફીનો કચરો, ફળોના ઠળિયા, કાગળના બોક્સ, પૂજાની સામગ્રી, ઘાસ અને ડાળખીઓ, સડેલા ફળો, બગીચામાંથી નીકળતો કચરો, પેન્સિલનો છોલ, ભાજીની ડાળખી, કાંદા લસણના ફોતરા, ડ્રાયફ્રૂટના ચીલકા, છાશનું પાણી, બગડી ગયેલ દૂધ, દહીં, બગડી ગયેલા શાકભાજી, બગડી ગયેલા પનીર, ઘી, માખણ, બળેલી અગરબત્તી, દિવાસળી, તૂટી ગયેલા માટીના વાસણો અને મરેલા જીવજંતુઓ. તો આ કુદરતી ખાતરના ફાયદા શું છે તે જણાવો અને તમે કોની મુલાકાત લીધી તેનું નામ લખો.
તો મેં કુદરતી ખાતરના ફાયદાઓ વિશે વધુ જાણવા માટે શ્રી રાજુભાઈ પટેલ, એક સ્થાનિક ખેડૂતની મુલાકાત લીધી. તેમણે મને ખાતર બનાવવા અને તેનો ઉપયોગ કેવી રીતે કરવો અને તેના ફાયદા વિશે ઘણી ઉપયોગી માહિતી આપી. કુદરતી ખાતરના તમે જાણેલા ફાયદા લખો. તો કુદરતી ખાતર માટીમાં જરૂરી પોષક તત્વો પૂરું પાડે છે. નંબર 2, કુદરતી ખાતર માટીની જળધારણ ક્ષમતા વધારવા માટે સહાય કરે છે. 3, કુદરતી ખાતર છોડને રોગો અને જીવાતો સામે વધુ પ્રતિરોધક બનાવે છે. 4, કુદરતી ખાતરનો ઉપયોગ જમીનને ફળદ્રુપ બનાવે છે. 5, કુદરતી ખાતર રાસાયણિક ખાતરો કરતાં વધુ સ્વસ્થ અને પર્યાવરણને અનુકૂળ છે. 6, તે રાસાયણિક પ્રદૂષણને ઘટાડવામાં અને જળ પ્રદૂષણને રોકવામાં મદદ કરે છે. 7, કુદરતી ખાતર રાસાયણિક ખાતરો કરતાં સસ્તું હોય છે. 8, ઓર્ગેનિક ખેત પદ્ધતિ માટે કુદરતી ખાતર વગર શક્ય નથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે 2024-25, જેમાં તમામ સોલ્યુશનને પીડીએફને બુક મેળવી શકો છો, ભાગ નંબર 1 અને ભાગ નંબર 2ની. નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ આવી ચૂકી છે, તેમની પણ પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં કોન્ટેક કરી શકો છો અને પીડીએફ માટે ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 21ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.